ફરિયાદ અનુસાર આશરે અઢી વર્ષ પહેલા ભાવનગર નજીક અધેવાડા વિસ્તારમાં જમીન ખરીદવાના ઈરાદે ફરિયાદી દેવરાજભાઈ જીવણભાઈ સોલંકી દ્વારા દલાલ મારફતે કોમલબેન ત્રિવેદી નામની મહિલાનો સંપર્ક કર્યો હતો. આ મહિલાએ જમીન ચોખ્ખી કરાવી આપવાની, સરકારી અડચણો દૂર કરવાની અને રેવન્યુ તેમજ મ્યુનિસિપલ વિભાગમાં ઓળખાણ હોવાનો વિશ્વાસ અપાવ્યો હતો. ફરિયાદમાં જણાવ્યા મુજબ, કોમલબેન દ્વારા થોડા થોડા કરીને પીડિત પાસેથી લગભગ એકવીસ લાખ રૂપિયા રોકડ અને બેંક ટ્રાન્સફર દ્વારા પડાવી લીધા. છતાં પણ જમીન તેમના નામે ન થતા પીડિતે પૈસા પરત માંગતા મહિલાએ ખોટા બળાત્કાર કેસમાં ફસાવવાની ધમકી આપ્યાનો ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. ડર અને માનસિક ત્રાસના કારણે પીડિતે વધુ પાંચ લાખ રૂપિયા બળજબરીથી આપ્યા હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. પીડિત દેવરાજભાઈ સોલંકીનું કહેવું છે કે ધમકી અને ડરના કારણે તેઓ લાંબા સમય સુધી ફરિયાદ કરી શક્યા ન હતા. હવે તેમણે ન્યાયની માંગ સાથે ધોરણસર કાર્યવાહી કરવાની ઘોઘા રોડ પોલીસ મથકમાં લેખિત ફરિયાદ કરી છે અને બેંક ટ્રાન્ઝેક્શનના પુરાવા રજૂ કરવાની તૈયારી દર્શાવી છે. ઘોઘા રોડ પોલીસ દ્વારા ફરિયાદના આધારે કાર્યવાહી કરતા કોમલબેન આનંદભાઈ ત્રિવેદીની અટકાયત કરવામાં આવી છે અને આ કેસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.